વડોદરાના મંજુસર વિસ્તારમાં આવેલી એક કંપનીમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી હતી, જેમાં આગના બનાવને લઈને વડોદરા ફાયર વિભાગની પાંચ ગાડી ઘટના સ્થળે પહોંચી હતી. સાંજે છ વાગ્યા સુધીમાં આગને કાબૂમાં લેવામાં આવી હતી, ત્યારે પાંચ કલાક આગ બેકાબૂ રહી હતી. શહેરના મંજુસર ઔદ્યોગિક વિસ્તારમાં સ્થિત પીઆઈ પોલીબ્લેન્ઝ નામની કંપની, જે પ્લાસ્ટિકના દાણા બનાવવાનું કામ કરે છે, ત્યાં આજે ભીષણ આગ લાગી છે. આ આગ એટલી ભયંકર છે કે પાંચ કલાક બેકાબુ બની રહી હતી. આગની લપેટો એટલી વિકરાળ હતી કે કંપનીનું આખું વેરહાઉસ છે એ બળીને ખાખ થઈ ગયું છે. સાથે આ દૂર દૂર સુધી આગના ગોટે ગોટા જોવા મળ્યા છે. ફાયર વિભાગની પાંચ ટીમ ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લેવા કાર્યરત હતી, ત્યારે આગની જાણ થતાં જ વડોદરા ફાયર વિભાગે તાત્કાલિક પગલાં લીધા છે. હાલમાં ફાયર વિભાગની પાંચ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, જેમાં ઈઆરસી ફાયર ટીપી તેર અને પાણીગેટ ફાયર સ્ટેશનની ટીમો સામેલ હતી. હજુ સુધી કોઈ જ જાનહાનિના સમાચાર મળ્યા નથી, ત્યારે સ્થાનિક પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને સ્થિતિ પર નજર રાખી રહી હતી. સદનસીબે હાલ સુધીમાં ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ આગનું કારણ અને નુકસાનનો આંકડો હજુ પણ સ્પષ્ટ થયો નથી.